ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 5 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમી ધાર અને ઝરમર વરસાદ વરસી રહ્યો હતો. ચોમાસું વિદાય લઈ રહ્યું છે ત્યારે મેઘરાજાનો અંતિમ રાઉન્ડ શરૂ થઈ ગયો છે. તો અંકલેશ્વર અને હાંસોટના ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. તો હાંસોટના ઇલાવ, બાલોટા, સાહોલ, સુણેવ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો. તો ઉકળાટ અને બફારા વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. તો આ તરફ વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી આવ્યો હતો. જોકે આ વર્ષે સમગ્ર સિઝન દરમિયાન વરસેલા ભારે વરસાદને કારણે અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં કપાસના પાકને વ્યાપક નુકસાન પહોંચવા પામ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.